પૂરે.
હા, શામળાઈ આવો.
તે તો તાજકાલી છેડાઈ દીધું.
હવે એટલે પડી પડી હુકાઈ જાય ને કે તો કોઈ શેડ કરેલી હોય સારું કે.
કાલ તો કપા હતો ના, તો બધું ગાડીને તૈયાર કરી દીધું તમે તો.
હા ને, કાલ તો ભરાઈ દીધું ને રૂ હતું એ.
એવું એમ?
ઓવે.
કહું આબા એમ?
ઓવે, કહું આબા.
તમે તો જબર નવરું કર્યું.
હા તો અરે ટાઈમ આવે એટલે નવરું તો કરવું પડે ને, નકર આ હુકાઈ જાય.
અમાર તો હજી કપા ઉભો હે. આ બે ભૈયા રાગ હારો છે પણ લડાવા તો સીધ. એ ચમનજી, એ ચમનજી, આ ચમનજી, કેમ ઊંઝા ઊંઝા રહો છો?
હા. અલા, આ તો ઘરે કાડોળો પડ્યો તો.
શું ઘડીક વાર આડો પડ્યો તો?
કેમ હતા?
તમારો વારો નહીં ચેતર બાબાનો?
હોવે, મારો વારો હે.
આ ભુરિયર બધું કાપા અને બાબા બધું ઘટાઈને કમ્પ્લીટ કરી નાખ્યું ને.
ભુરિયાને મેં ફોન કરીને કીધું જ તું.
શું કીધું તું?
કે મારો વારો છે.
એ તો બધું કમ્પ્લીટ કરી દીધું તાર.
તો હું મારે જાવું પડશે જો. હાલ હોય છે કે ઘરે જો?
ઈને છે હાલ, હું ઈને થઈને જ આવ્યો કે.
હા, તો મારે જવું પડશે, હડો આવું હોય તમારે.
તમારે આબુ નહીં, હું તો કરી દઉં પોચરો. ચમનજી.
હા.
હટ દાદુ.
હા, તરત જાઉં.
કહેવત નહીં, પેલે આકડે કૂતરી સડે ભંડ ખાઈને મરી જાય, પણ જબરજસ્ત કરી છે આજ કેમ?
અલા ભુરિયા, એ ભુરિયા, તે ઓમ ચમ કર્યું?
એટલે શું કર્યું મેં પણ?
ટીટિયા.
એટલે ડાયરેક્ટ કેમ મારવાન કરો યાર? પેલા કહો તો ખરા શું કર્યું મેં?
આ તો પૂછ્યા વગર તે મારા ખેતર છેડાયું.
થાપ ચમ છોડો તમે, ચમ શું કારણ? એટલે શું છેડાય તને? અલા, વફર તો ખરા પણ.
પડતી.
એટલે અમે મોનતું નહીં, અમે મોનતું નહીં. ખબર પડતી નહીં, ડાયરેક્ટ આવતું રે, વાપરતું છે નહીં.
પણ ટીટિયા, તારે તો ખેતર પેલું કરવાનું આવતું હતું.
લો, તું જો, હમણાં જાતું છે હમણાં શમશમાટ હમણાં વાટે વાટે હમણાં.
એક થાપ છોડે ટીટિયા, બધા દોત ભોંય પડ્યા છે.
એટલે આ છેટું જતું રહે ને, હમણાં પડ્યું છે હમણાં મારથી નાનું ને બહુ નાના મોટે બોલ બોલ કરે છે પાછું.
તો નાનું હોય તો શું કામ ખેતર છેડાવે એટલે?
એટલે મોનતું નહીં ને કોને જાતું છે પાહું.
તો ખેતર તે એમ છેડાઈ ગયેલા એમ કહેવાય.
અલા, ખેતર છેડા વાપરતું તો છે નહીં, ડાયરેક્ટ દે દે કરે હે.
પણ મારે વાવવા નતું, ત્યાં ચમ વાયું?
અલ્યા, વાપરતો ખરા, પેલા ડાયરેક્ટ વાપરતું નહીં, ડાયરેક્ટ પેલું કરે.
તું શાનું છોડે?
અલ્યા, દે દે ચમ કરે એટલે?
તું લ્યા. હજી એમ નહીં મોને. લખ તું એમ.
પાટું બી કાઢતું.
હું આ દૂધી તો આવડી મોટી પકડાઈ છે.
એટલે તાર મમ્મી યાદ ભણા.
આ મોમે તો મોણા તમને કોણ ખાશે આ?
એ આપણે જ ખાવાનું છે.
ના હોય તમે તો મોમીને ખોટો બધો રહ્યા.
મમ્મી જે આપણે ખાવાનું છે.
પડે.
એટલે આ કોઈ બોલતું નહીં.
આ ચિયા? ઉભે.
આ તો ડાયરેક્ટ તો છેડાને આવતું જ તારે.
એટલે આ તો ભૂર્યો નહીં.
અરે તને ખબર ના પડે, ડાયરેક્ટ આવતું રહે.
લાગે છે રે.
વાપરતું નહીં, ડાયરેક્ટ આવતું રહે.
મારે કશું નહીં હોભળવું.
એટલે આ ભણા તો ભૂર્યો ને લડે. એટલે અલા છોડો કે.
તમે આખરો.
એટલે
એટલે કેમ લડો ભૂરા?
અરે સમજાવો હો, દોઢ ફૂટિયા દે.
આખરો તમે. પાડી દઉં.
અલા અલા તાર ધોકા જેવડું છે, એને પાછું ધોકો લઈને આવતું.
દોઢ ફૂટિયા.
આખરો તમે.
ધોકો લાય, ધોકો લાય તું.
પાડી નાખું.
ભણા તું પકડ, ભૂરિયા તો હું પકડું છું.
આખો રે.
તો જે છે એમ તો કહો.
તમારે બે જે છે ને ઝઘડો.
અલે આ દોઢ ફૂટિયાને સમજાવ ને, હું પાડી દઈશ પર હમણે.
એ તમે આખરો, બેટરીમાં નહીં આખરે છે.
અરે
કોણા છોડ. કોણા તો
અલા ભૂરા,
તમે જે છે એમ કીધી ખાલી.
આખો રે છે. તું આખો રે છે ભૂરા.
ભુરાજી.
કોણા તો ખાલી છોડ.
તમે સાઈડમાં રહેજો. અલા ભણા, તારા ગોઠા એમને આગેવાન ના અત્યારે આવતી તું.
હા.
કોણા છોડ.
અરે ઓય સમજાવો ને.
અને હવે ઘઉં ઉગતા થઈ જાય એટલે અમુક દઉં ઘઉં ઉગતા થઈ જાય.
ચતુરભા, એ ચતુરભા,
હા, પોણા ચમ આવ્યો તું?
આ પેલા ઝઘડ્યા છે.
કોણ?
ચમનજી ભૂરો બારે.
ત્યાં હોયની કરી ઉપાજી ચોઈ છે.
એ પેલા મોમો અહીંયા છે ને.
તાર મોમા અહીંયા છે?
ઓય.
તો છોડાવવાના તાર મોમાને કે
તમે કીધું તો આવવાનું એને, તમે જાતા હો.
તો અને ચોય કણ લડાઈ કરે?
ક્ષેત્રમાં છે.
કિયા?
પેલા.
આ તારી વિકમ છે.
હોય એમ હા.
હારે તો પેલા તાર માન પોટકો ઉપડાવતા આવશે.
આમ ઉપર ના આવે, તમે હેડ.
હો, એ હારું. અને આ તારી આ લડી મારી જાય લ્યા, લાવવું પડશે નક્કી.
આ લડ્યા છે જબર, પણ વાઠે બેસીને જોવા દે.
લ્યા તારી હું રોજ પછી હું રોજ આ દે તો ખબર પડશે. એટલે સોમલાજી તમે કેમ હોય?
આ હેઠળ લેવા આવ્યો તો.
એટલે પેલા લડતા હતા પેલા.
એવું હે?
ઓવે.
હા, ના, હેઠળ લેવા આવ્યો હું તો.
આપણે લેવા આવ્યો?
હોવે.
તમે વળો કઈ છે.
ઈને.
હા.
અલ્યા એ, અલ્યા તમે તો બે લડી લડ કરો. આ તો દોઢ ફૂટી ના ટીટી હમું નહીં રે પાછું.
તમે આખારો ખાલી.
અલ્યા આ મુશીકો એમને નહીં રાખી સોયલો કરવા ઉઠા ને.
એ તો ભાઈ તમે આખારે જ હવે તો.
અલ્યા તું આમ રે. અલ્યા ઓ દોઢ ફૂટ્યો ને એક તો મારા બધા ભૂતિએ બે. અલ્યા ભૂરા, અલ્યા
ફૂટિયાને સમજાય જેવા હોય મોકલે જો હમણે.
આખારે તો.
અલ્યા ચમનજી,
આખારે તો. મને પાડી દઉં.
લે તારી.
એટલે તું મત.
એ ઝપો, લે ઝપો.
અલ્યા આગેવાન હેડો જી.
લે તારી. લે શું છે તમારે પુરાજી?
આખારો.
એટલે આ દોઢ ફૂટિયાને અમુક કઈનો સમજાવું છું તો સમજતો નહીં.
એ ઓમ રે તું ચમનજી, કેમ લડો છો?
એટલે આ ચમનજી મારા આપણા ચાના લડ લડ કરી રહ્યા છે.
એને માર શેતર ચમ શેડાયું ચમ.
અલા પેલા મારી વાત તો વફળ પણ લ્યો.
લે પણ અહીંયા.
વફળવી નહીં, વફળવી નહીં.
અરે ચમનજી તમે
એટલે
તારી મને મારું મોન એમ નાખતું નહીં હોય.
પડી રહી.
શું છે તમારે?
અલા સતુરજી, આ દોઢ ફૂટિયા કઈનો સમજાવું પણ સમજતો નહીં.
ચમનજી, તમે રહેવા દો.
એટલે હમણાં શેટું લે ને એક કિતાબ હમણાં લોબુ થઈને પડ્યું છે હમણાં.
મહેમાન તો લે.
અલ્યા નહીં છોડું કોઈ. આ સોડિયું પૂગતા હો તમે ત્યાં.
તું દેતા દે છે પણ હું દઈ દઈશ.
અલ્યા હમણાં જાતી છે હમણાં
તમારે મોન રાખવાનું છે મારું?
એ તો રાખો ચતુરજી, પણ અરે મોનતો નહીં. અરે
આ બખોલ બંધ કરો તમે. શું હતું તમારે પુરાજી?
અલ્યા કશું નતું. આ હોય અમે આ શેતર તો અમે નહીં વાવતા બે જણા વારા ફતે.
ઓવે, તમે બે ભાઈઓને વાવો ભેગા.
વારા ફતે વાવે હક નહીં?
ઓવે.
મગનાજીનું ટ્રેક્ટર નીકળ્યું, મુકું શેડાઈ દઉં પરું તો શેડ ચેલું હોત હારું કે નહીં?
ઓવે. ઓવે.
તે આ આવ્યો કે મારે શેતર ચમ શેડાયું?
છેડાવો.
અલ્યા મેં શેતર ખાલે શેડાયું, હારા માટે શેડાયું છે.
અને બાબાનું કુવાનો વારો છે એલા?
બાબાનો અહીંયા વારો છે, મારે નહીં બાબાનું.
આ તો ખાલી તમે શેડાઈ જ છે.
છેડાયું છે એમ?
શેડાય જ છે ખાલે.
તો ચમનજી હોય તો છેડાયું જ છે.
લ્યા, તમારે પછી આટલું બધું બોલવાનું આવે છે તો.
પણ માર ઘરે સોમળોજી આયા હતા કે પેલા પૂરોજી કે તમે શેતર કે શેડાઈને કે વાવવાની તૈયારી કરે હતા.
અલ્યા હું કદી ભઈ હંગાત દગો રાખું ના રાખું દગો?
અને સોમલોજી આયા હતા?
એટલે પણ હું આવ્યો. ઓવે.
એટલે સોમલો તો મને પેલે તચો કોઈ કે ને વેણું રહું.
તો તો
માર ઘરે આવીને તરત ગયા હતા.
તો મને એવું લાગે વાની નક્કી ઝઘડો કરાયો કે ને એની.
આ સોમનાથ બધા દખા કરાયા લાગે.
એનો સમજાવું પણ સમજતો જ નહીં આ.
પેલું પડ્યું તો હું આવ્યો તાર તો લોકો આયા હોય, અરે વાવતા હશે, પણ મેં વળી છોડવાનું ચાલુ કરી દીધું વળી.
એટલે આ સોડાતું છે આવું.
અને આ બધું કર્યું છે ને એ પેલા સોમલાજીએ કર્યું છે, ચેનાજી તમે હાથતા હો છો.
આબુ આતા.
બે દાડા છે પોણી વારો આવે છે, વળે કરી દેજે પરું.
સારું.
તો કે તારો બે બેડો. મારે એક તો કવા આબાના પડ્યા રહ્યા છે.